કોટ વિસ્તારની અંદર કોલેરા વકર્યો હતો અને ત્યાં આગળથી જે નાળાની અંદર પાણી વહે, મતલબ એનો ફ્લો જ્યારે સ્ટાર્ટ થાય છે, એ ફ્લો તમારો જે વોર્ડ છે એ વિસ્તારમાં થઈને છેક આકેસણ ફાટક અને એનું જે નવું તળાવ બન્યું ત્યાં સુધી જાય છે. હવે સ્વાભાવિક છે કે જે એ ગટરનું પાણી છે જ્યાંથી પસાર થતું હોય ત્યાં આગળ જે કંઈ રોગના વાયરસ હોય ત્યાં ફેલાવાના તો છે જ. ગઈકાલે તમારા જ વિસ્તારના એક બચુભાઈ માળી કરીને છે, એમણે મારા ન્યૂઝમાં એમણે પોતાની રજૂઆત કરી અને એમણે એવું કીધું કે આ બધું જ પાણી ગેરકાયદેસર રીતે બિલ્ડરો પાસેથી પૈસા ખાઈ ખાઈને નગરપાલિકાના અમુક સત્તાધીશોએ આ મને કરોડોનું નુકસાન પણ અપાયું છે અને આ રીતે ગેરકાયદેસર રીતે આ બધી પ્રવૃત્તિઓ આદરી છે. તો જે લડબીને પણ એ લોકોએ ઢાંકી નાખી છે બિલ્ડર્સ લોકોએ. તો પ્રજાના પ્રતિનિધિઓ કે જે વોટ માગવા જાય ત્યારે મોટા મોટા વાયદાઓ કરે છે અને એ પછી દેખવા પણ નથી આવતા, એવા પબ્લિકના જ આક્ષેપો છે. તો ચૂંટણી સંદર્ભ ચૂંટણી સમયે કેવી વ્યક્તિને ચૂંટવીને કેવી વ્યક્તિને ના ચૂંટવી એ સંદર્ભે આપ શું સૂચિત કરશો જાગૃતિ માટે, પબ્લિકમાં જાગૃતિ માટે?
જો લોકોએ હવે એવું બનાવી દીધું છે કે હું કોઈ પક્ષનો છું, હું એટલે પ્રજાની વાત કરું છું કે તમે અમને કાપો તો અમારા અંદરથી ભાજપ જ નીકળે, તમે અમને કાપો અમારા અંદરથી કોંગ્રેસ જ નીકળે. કોઈના અંદરથી સારો વ્યક્તિ નીકળે છે? તમે નગરપાલિકામાં બેઠેલા ચુમ્માલીસ જણા છે તમારી જોડે, એમાંથી ક્યારે તમે છાતી ઠોકીને કહી શકો કે હું આ વ્યક્તિને કામ આપીશ તો આ વ્યક્તિ મારું કામ કરશે જ? એ વ્યક્તિ પણ એમ કહે છે કે અમે તો પક્ષમાં છીએ, સો એન્ડ સો પક્ષમાં, કોઈ બી પક્ષમાં હોય, કે અમે પક્ષમાં છીએ એટલે અમે ખુલીને ના બોલી શકીએ, અમે પક્ષમાં છીએ એટલે અમે આ વિરોધ ના કરી શકીએ. એક બે મિત્રો મારા એવા છે અંદર કે જે ખુલીને બોલે પણ છે, પણ એમને બી પક્ષના નામે દબાઈ દેવામાં આવે છે કે નેક્સ્ટ ટાઈમ તમને ટિકિટ નહીં આપીએ જો તમે આવું કરશો તો. તો એ એવા દબેલા વ્યક્તિઓ તમે પક્ષના નામે જીતાડો છો શું કામ? ડીસામાં તમે જાઓ, સોળ સત્તર વીસ વીસ અપક્ષ જીતે છે અને એ અપક્ષ કામ કરાવી શકે છે છાતી ઠોકીને, કારણ કે કોઈથી દબેલો નથી. કોઈ સારી વ્યક્તિને જીતાડો. તમને દર વખતે એનો એ જ વ્યક્તિ નવી બાટલીમાં જૂનો દારૂ ભરી અને આપી દેવામાં આવે અને દર વખતે પ્રજા એને વોટ પણ આપે ને વોટ એટલા માટે આપે છે કે લોકોને એમ લાગે કે ના નહીં, ભાજપ હશે તો સારું, કોંગ્રેસ હશે તો સારું, એ પક્ષ જોઈને આપે છે. જો વ્યક્તિ જોઈને જો પક્ષ પબ્લિક જો વોટ કરવાનું ચાલુ કરશે તો હું એવું ચોક્કસ માનું છું કે નગરપાલિકામાં દસેક માણસો બી જો સારા સત્તામાં આવી જાય, દસ માણસો વધારે નહીં, તો બાકીના કોઈની તાકાત નથી કે આ પાલનપુરને ફરી ફૂલોની અત્તરની નગરી બનાવતા કોઈ રોકી શકે. પણ જે હાલ ટકાવારીના ખેલ ચાલે છે, આખું પાલનપુર જાણે છે, આખું ગુજરાત જાણે છે કે આખા ભારતમાં સૌથી કરપ્ટેડ જો કોઈ નગરપાલિકા હોય તો એ પાલનપુર નગરપાલિકા છે. કહું ને, જેને તમે પૂછો તો ખરી નગરસેવકનો બિઝનેસ શું છે એ તો પૂછો, એ કઈ રીતે ગાડી લઈને ફરે છે, એ કઈ રીતે કઈ ઇન્કમ છે એની, એ કઈ રીતે પૈસા પૈસા કમાય છે ક્યાંથી? ભરતભાઈ, તમારે વસ્તુ વિચાર, તમારી જોડે બિઝનેસ જ નથી. તમે સવારે ઉઠીને નગરપાલિકામાં નગરબત્તી કરો છો તો તમારા પૈસા ક્યાંથી આવે છે?
આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.
અને કોઈ નોકરી પણ ના કરતા હોય એવા પણ નગરસેવકો કદાચ હશે.
હું એ જ કહું ને, ફેમિલીની ઇન્કમ કયો છે? ધણી બાયડી બંને તો નગરપાલિકામાં બેઠા છે, અથવા પેલા હાઉસવાઈફ છે, પેલો નગરપાલિકામાં જઈને બેઠો છે, તો ઇન્કમનો સ્ત્રોત શું છે? અમે તો મહિને વીસ પચીસ ત્રીસ હજાર રૂપિયા કમાઈએ તો અમને ઓછા પડે, ઘર ચલાવવું ભારે પડી જાય. તો તમારો તો ઇન્કમનો સ્ત્રોત જ ઝીરો છે, અને તોય તમે નવી નવી ગાડીઓ લો છો, તમે ફાર્મ હાઉસ ખરીદી લો છો, તમે તમારા દુકાનોના અંદર પાર્ટનરશીપ હોય છે, અને તમે બિંદાસ કોલર ઊંચો કરીને ચશ્મા લગાવીને જોર જોરથી બોલો છો, કોઈની તાકાત છે મને કોઈ કહી જાય અમે પાલનપુરના માલિક છીએ. અરે તમે માલિક નહીં, તમે સેવક છો, નગર સેવક છો. તો જેને બિઝનેસ છે એ તો કમાય છે પાંચ પચીસ રૂપિયા, જેને નથી એ ક્યાંથી લાવે છે? એક મોટો પ્રશ્ન છે. ખબર નહીં પ્રજા કેમ આવું પૂછતી નથી કે ગઈ વખતે તમારી સંપત્તિ તમે કેટલી બતાવી હતી, આ વખતે તમારી સંપત્તિમાં જે આ વધારો થયો એ ક્યાંથી થયો છે? કંઈ ના મળે તો છેલ્લે પછી બીજી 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 દલાલી ના તે બધું બતાવી. તમે કઈ દલાલી કરી, તમે કયું ઘર મકાન વેચાયું, એની માહિતી કોઈક તો માગી લો, ખબર પડી જશે કે આ દલાલી નહીં પણ આ ટકાવારીનો માલ છે. પણ હજમ નહીં થાય સાહેબ, આજ સુધી થયો નથી, થશે પણ નહીં.